આણંદ જિલ્લા અને વડોદરા વચ્ચેના મહત્વના માર્ગ પર આવેલો મહીસાગર નદી પર ગંભીરા બ્રિજ આજે તૂટી પડતા મોટી હોનારત સર્જાઈ છે, જેમાં 10 જેટલા લોકોના મોત નીપજ્યા છે. ટાયર બ્રિજ તૂટી પડવાના બનાવથી સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. આણંદ જિલ્લા અને વડોદરા વચ્ચેના મહત્વના માર્ગ પર આવેલો મહીસાગર નદી પર ગંભીરા બ્રિજ આજે તૂટી પડતા મોટી હોનારત સર્જાઈ છે. આ બ્રિજ વર્ષો જૂનો હતો અને તેની હાલત ઘણા સમયથી નાજુક હતી, જેની અનેકવાર રજૂઆતો કરવામાં આવી હતી. સ્થાનિક જિલ્લા પંચાયતના સભ્યો અને સામાજિક કાર્યકર્તા લખન દરબાર સહિત અનેક જાગૃત નાગરિકોએ આ બ્રિજની જર્જરિત હાલત અંગે તંત્રને વારંવાર ધ્યાન દોરાવ્યું હતું. તેમણે નવો બ્રિજ બનાવવા કે રિપેર કરવાની માંગ સાથે અનેક લેખિત રજૂઆતો પણ કરી હતી. છતાં પણ તંત્ર તરફથી ગંભીરતા દાખવવામાં આવી નહોતી, જેના પરિણામે આજે આ દુર્ઘટના સર્જાઈ છે. હાલત એવી છે કે અકસ્માતની સ્થિતિ સર્જાઈ હતી, પરંતુ ચમત્કારિક રીતે મોટી જાનહાનિ ટળી છે. બ્રિજ તૂટી પડ્યા બાદ રોડ વ્યવહાર સંપૂર્ણપણે બંધ થયો છે અને વાહન ચાલકોને લાંબો ચક્રાવો લેવો પડી રહ્યો છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે તંત્રની ગંભીર બેદરકારી અને અવગણના કારણે આ ઘટના બની છે. લોકોએ માંગ કરી છે કે જવાબદાર તંત્ર વિભાગ સામે કાર્યવાહી કરવી જોઈએ, જેથી આવી ઘટનાઓ ભવિષ્યમાં ન બને.
આ ગુજરાત રાજ્યના વડોદરા તેમજ આણંદ જિલ્લો અને જોડતો જે ગંભીરા બ્રિજ છે, આજે પડી ભાગ્યો છે. આ બ્રિજ આજે તો પડી ભાગ્યો છે, પરંતુ એના ખરતા ખરતા, તૂટતા તૂટતા 3 વર્ષ થયા છે. કારણ કે 3 વર્ષ પહેલા મેં ટેલિફોનિક રજૂઆત કરી હતી જે તે વિભાગના મુખ્ય અધિકારી મિસ્ત્રી સાહેબને. મિસ્ત્રી સાહેબને રજૂઆત કરી કે આ બ્રિજ વધુ પડતો વાઇબ્રેશન કરે છે, આ બ્રિજમાં પિલરોની જે કનેક્ટિવિટી આવે એ કનેક્ટિવિટી છૂટી પડી રહી છે. આ બધી રજૂઆતો કરી અને પોતે મિસ્ત્રી સાહેબે સ્વીકાર કર્યો હતો કે તમારી વાત ચોક્કસની છે, આ બ્રિજ ગમે ત્યારે તૂટશે. તમે વિચાર કરો કે ગુજરાત રાજ્યમાં કેટલું ધુપ્પલ ચાલી રહ્યું છે. સરકારમાં મેનેજમેન્ટના નામે મીંડું છે, કારણ કે અધિકારી પોતે 3 વર્ષ પહેલા સ્વીકારે છે કે ચોક્કસથી આ બ્રિજ તૂટી ભાગશે અને લોકો મરી જશે. છતાંય 3 વર્ષ સુધી કોઈ કાર્યવાહી નહીં. લોકોની અવર જવર ભયંકર ચાલુ, મોટા મોટા ટ્રકો ચાલુ, કારણ કે ઔદ્યોગિક વિસ્તાર છે. છતાંય કાર્યવાહી ના કરી. એનું પરિણામ આજે સવારે આપણે સૌએ જોયું અને કેટલાય પરિવારો આજે દુઃખમાં છે અને આખું ગુજરાત પણ દુઃખમાં છે. આવી ને આવી ઘટનાઓ બનતી રહેશે, દુઃખદ બાબત છે. અને આપણે ટેક્સ ભરીએ છીએ તો જીવવા માટે, સારું જીવન જીવવા માટે લોકો ટેક્સ ભરે છે, કોઈ મરવા માટે નથી ભરતું. આ બી સરકાર વિચારવું પડશે, આમાં કાર્યવાહી થવી જોઈએ. જવાબદાર અધિકારીઓને જેલ ભેગા કરો તો ખબર પડે. આ જાડી ચામડીના લોકોને જેલ ભેગા કરો તો ખબર પડે કે ભાઈ, અમે જે મલાઈ ખાઈએ છીએ ને એ મલાઈ લોકોનો જીવ લઈ લે છે.
આજરોજ જે ઘટના બની છે મધ્ય ગુજરાતમાં, આણંદ અને વડોદરા જિલ્લા જોડતો ગંભીરા મુજપુર બ્રિજ, જે મારા મત વિસ્તારમાં છે, અને સવારે જે ઘટનાના સમાચાર મળ્યા, હું ખૂબ શોક વ્યક્ત કરું છું અને જે પણ પરિવારજનો છે એમને હું સાંત્વના આપું છું કે મા મહીસાગર તમને હેમખેમ રાખે અને તમારું શરીર સારું રહે અને ત્યાંથી અમે બહાર નીકળી શકીએ એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સરકારશ્રીમાં રજૂઆત કરી હતી 2022 ઓગસ્ટના રોજ કે આજે બ્રિજની ગંભીર પરિસ્થિતિ હતી, તે સરકાર દ્વારા, માર્ગ અને પંચાયત અને કલેક્ટરશ્રી દ્વારા કોઈ પણ કાર્યવાહી ના કરવામાં આવી અને તેના લીધે આજે માસૂમ લોકોનો જીવ ગયો છે અને સંપૂર્ણ જવાબદાર કલેક્ટર અને માનવ વધનો ગુનો દાખલ કરવામાં આવે એવી અમારી માંગણી છે.
Bureau report, NTC News, Navsari.